Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું ઓળો અને રોટલો. આ ઓળો અને રોટલો શિયાળામાં ખાવાની બહુ જ મજા આવે છે. તો એને માટે આપણે આ રીંગણ લઈ લીધા છે. રીંગણ આપણે 300 ગ્રામ લીધા છે. હવે આપણે આને શેકવાના નથી, આપણે આને બાફીને કરવાના છે. તો આપણે આને પહેલા સમારી લઈશું. આ રીતે સમારીને કરીએ તો આપણને ખબર પડે છે કે અંદર હળેલા છે કે નહીં એમ. કારણ કે આખું આપણે આ રીતે કાપી નાખીએ, હળેલું હોય તો અંદર જીવાત હોય તો અંદર કપાઈ જાય છે, એટલે આપણને ખબર નથી પડતી. એટલે આ રીતે આપણે સમારીને જ કરીશું, બનાવીશું ઓળો. હવે આપણે રીંગણને સમારી લીધા છે અને તરત જ આપણે આને બાફી લેવાના છે. તો આપણે કુકરમાં લઈ લઈશું અને સમારી અને વધારે રાખવાના નહીં, નહીંતર કાળા પડી જાય છે રીંગણ. હવે આપણે આની અંદર થોડુંક જ પાણી નાખવાનું છે. જો અડધા ગ્લાસથી પણ ઓછું પાણી મેં નાખ્યું છે. હવે આપણે આને એક વિસલ કરી લઈએ. ચલો આપણે એક વિસલ થઈ ગઈ છે અને કુકર આપણે એની જાતે જ ઠંડુ થવા દીધું છે, થોડીક જ હવા છે અંદર. હવે આપણે જો એકદમ સરસ રીંગણ બફાઈ ગયા છે. હવે આપણે આને કાઢી લઈશું અને ઠંડા થાય પછી આપણે ઉપરથી એની સાલ ઉતારી દઈશું. તો આ રીતે આપણે બધા રીંગણ કાઢી અને સાલ ઉતારી લઈશું. ચલો આ રીતે આપણે રીંગણ ઠંડા થઈ ગયા એટલે સાલ ઉતારી દીધી છે. જો આ બાફેલા છે એટલે સાલ ઉતાર્યા પછી આ રીતે બીજી એક પડ રહેશે, આ બ્લેક કલરનું રહેશે તો આપણને સારું નથી લાગતું. તો આ રીતે આપણે ચમચી ફેરવશું એટલે જો આસાનીથી એ પડ પણ ઉતરી જશે અને સરસ વ્હાઈટ આપણા રીંગણ થઈ જશે. જો ઉતરી ગઈ ને સાલ, જો આ રીતે આટલી બ્લેક સાલ ઉતરી ગઈ છે. તો હવે આપણે આનો થોડા મેશ કરી લઈશું. ચાલો હવે આપણે જો આ રીતે ચમચાથી મેશ કરવું હોય તો પણ થાય, પણ આનાથી થોડું ખસી જશે તમારે. અને આ રીતે પાવભાજી મેસરથી મેશ કરશો તો બહુ સરસ થઈ જશે. એકદમ આપણે જે રીતે ભાજીનો મેશ કરીએ એ રીતે સરસ થઈ જશે. તો આ રીતે આપણે મેશ કરી લઈશું. જો આ રીતે આપણે એકદમ સરસ મેશ કરી દીધું છે. હવે જો આ રીતે મસ્ત થઈ ગયું છે. હવે આપણે વઘારની તૈયારી કરીશું. ચાલો આપણે હવે મોટી 4 ચમચી તેલ મૂક્યું છે. આમાં તેલ થોડુંક ચડિયાતું રાખવું. હવે આપણે અડધી ચમચી રાઈ નાખીશું. રાઈને થોડી આપણે તતડવા દઈશું. ચાલો હવે રાઈ આપણી તતડી ગઈ છે તો આપણે અડધી ચમચી જીરું નાખીશું. થોડીક આપણે હિંગ નાખીશું અને આપણે આ લીલી ડુંગળીનો વ્હાઈટ ભાગ અને લીલા લસણનો વ્હાઈટ ભાગ બંને વસ્તુ આપણે ભેગા સમારી લીધા છે તો એ નાખીશું અને થોડીક વાર સાતરવા દઈશું. જો આપણે ડુંગળી સરસ સતરાઈ ગઈ છે અને કલર થોડોક ચેન્જ થઈ ગયો છે અને વધારે કલર ચેન્જ નથી કરવાનો. અને આની અંદર મેં એક સૂકી ડુંગળી નાખી હતી નાની એવડી. હવે આપણે લસણ અને મરચાંની પેસ્ટ નાખીશું. જે આપણે કાઠિયાવાડી શાકમાં યુઝ કરીએ એ લસણ મરચાંની ચટણી નાખીશું આપણે અને સારી એવી સાતરી દઈશું.
હવે આપણે લસણની ચટણી પણ સરસ સતરાઈ ગઈ છે. હવે આપણે ટમેટું નાખીશું. આપણે એક મોટું ટમેટું લીધું હતું, એને એકદમ ઝીણું સમારી લીધું છે. આને સારું એવું કૂક થવા દઈશું. તો એની માટે આપણે પહેલા મીઠું થોડુંક નાખી દઈશું. અડધી ચમચી જેટલું આપણે અત્યારે મીઠું નાખ્યું છે ટમેટા અને લસણ ડુંગળીના ભાગનું. હવે આપણે જ્યાં સુધી ટમેટા કૂક થાય ત્યાં સુધી સાતરતા રહીશું. જો આ રીતે ટમેટા પણ સરસ કૂક થઈ ગયા છે અને એકદમ ગ્રેવી જેવા સરસ મેશ થઈ ગયા છે. આ રીતે મેં થોડાક થોડાક મેશ કરી દીધા છે અને મેં વચ્ચે થોડીક વાર ઢાંકી દીધું હતું, એટલે એકાદ મિનિટ જેવું રાખ્યું, એટલે આપણા ટમેટા બહુ સરસ કૂક થઈ ગયા છે. હવે હું આની અંદર થોડુંક આદુ છીણી લઈશ. આદુ અને મરચાં ખાંડીને પણ નાખવા હોય તો પણ નાખી શકો, અને આ જ્યારે આપણે લસણ અને ડુંગળી વઘાર્યું એ વખત નાખવું હોય તો પણ નાખી શકો. મારાથી રહી ગયું છે એટલે હું અત્યારે નાખું છું. હવે આને થોડીક વાર આપણે કૂક થવા દઈશું, આદુની થોડીક સ્મેલ દૂર થાય ત્યાં સુધી. જો આપણું આદુ પણ સરસ સતરાઈ ગયું છે અને તેલ પણ એકદમ છૂટું સરસ પડી ગયું છે, એટલે આપણી બધી ગ્રેવી સરસ થઈ ગઈ છે. હવે આપણે લીલી ડુંગળીનો લીલો ભાગ અને લીલા લસણનો લીલો ભાગ એ નાખી દઈશું આની અંદર. હવે આપણે મિક્સ કરી લઈશું બધી વસ્તુ. ચાલો હવે આપણે મસાલા કરી લઈશું. તો આપણે અડધી ચમચીથી ઓછી હળદર નાખીશું, એક ચમચી આપણે ધાણા જીરું નાખીશું અને એક ચમચી આપણે રેગ્યુલર જે ખાતા હોય તે ઘરમાં તીખું મરચું એ નાખીશું અને બધી વસ્તુ મિક્સ કરી લઈશું. હવે આપણે ઢાંકી અને આના એકાદ મિનિટ જેવું થવા દઈશું. ચલો હવે આપણે જોઈ લઈએ. જો બહુ સરસ આપણી ડુંગળી પણ થઈ ગઈ છે અને તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે જ્યાં રીંગણમાં બાફી અને રાખેલા છે એ નાખી દઈશું અને સારું એવું મિક્સ કરી લઈશું આપણે. જો આ રીતે આપણે બધી વસ્તુ મિક્સ કરી લીધી છે. હવે આપણે ગરમ મસાલો નાખીશું. તો આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો લીધો છે અને આપણે રીંગણાના ભાગનું મીઠું નાખીશું. હવે કાં તો ચેક કરીને થોડુંક ચાખી લેવાનું પછી નાખવાનું, કારણ કે જો થોડુંક ચડિયાતું હશે તો નહીં મજા આવે ખાવાની શાક. હવે આપણે બધી વસ્તુ મિક્સ કરી લઈશું. હવે આપણે આના ઢાંકી અને એકાદ મિનિટ જેવું કૂક થવા દઈશું. ચલો હવે આપણે જોઈ લઈએ, 1 થી 2 મિનિટ જેવું થઈ ગયું છે અને જો બહુ મસ્ત આપણું શાક થઈ ગયું છે અને તેલ જો ઉપર છૂટું પડી ગયું છે સરસ. હવે આપણે થોડીક આમાં કોથમીર નાખી દઈશું. તો હવે આપણે ગેસ બંધ કરી લઈશું અને આપણે આ આખી પ્રોસેસ એકદમ ધીમા ગેસથી જ કરેલી છે.
હવે આપણે બાજરીનો રોટલો બનાવી લઈશું. તો એની માટે આપણે એક રોટલાનો લોટ અત્યારે લઈ લીધો છે અને સાઈડમાં આપણે કલાડું પણ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે આ ખારવાણી કરી છે, કોઈ આના લુવાણી પણ કહેતા હોય છે. તો આપણે આને પાણીની અંદર જ મીઠું નાખી દીધું છે. આ રીતે આપણે એને ઓગાળી દઈશું. મીઠું આપણે જે તમે સ્વાદ તમારો મીઠાનો ઓછો વધારે જે જોતું હોય એ પ્રમાણે જ નાખવાનું. હવે આ રીતે આપણે થોડુંક થોડુંક પાણી નાખતા જઈશું અને લોટ બાંધતા જઈશું. એક હારે પાણી નાખી અને લોટ નથી બાંધવાનો, નહીંતર એ રોટલામાં તમારે મીઠાશ નહીં આવે. અને આ રીતે થોડુંક થોડુંક પાણી નાખતા જશો અને લોટ બાંધતા જશો તો બહુ મસ્ત રોટલો બનશે મીઠો. તો આ રીતે આપણે લોટ બાંધી લઈશું પહેલા. જો આ રીતે આપણે લોટ તો બંધાઈ ગયો છે, પણ આ રીતે એમ કઈ આ રીતે નથી આપણે રોટલો બનાવવા માંડવાનો. આ રીતે આપણે મસરવાનો છે સારો એવો ચીકણો થાય ત્યાં સુધી. આ રીતે મસરી અને રોટલો બનાવશો તો સરસ રોટલો બનશે. જો આ રીતે આપણે લોટ સરસ તૈયાર કરી લીધો છે. હવે આપણે આનો રોટલો બનાવી દઈશું. તો થોડુંક મેં પાણીવાળો હાથ કર્યો છે અને થોડીક વાર આ રીતે સરસ એવો લુવો બનાવી દેવાનો. પછી આ રીતે કરી દેવાનું, ગુલ્લું બનાવી દેવાનું. આ રીતે કરી અને પછી હવે આપણે થેપી લઈશું. જો અડધો રોટલો તો આપણે આ રીતે જ બની જાય છે. હવે આપણે આનો થેપી લઈશું. તો આ રીતે જે આ હથેળીનો બે ભાગ હોય એથી આ રીતે આપણે ધારે ધારેથી થેપતા થેપતા અંદર જવાનું છે. આ રીતે બધી ધાર સરસ થેપાય એટલે આ રીતે ધીરે ધીરે અંદર જવાનું, એટલે આપણો રોટલો બધી બાજુથી બહુ સરસ થાય. આવી રીતે હું આખો રોટલો થેપતા તમને બતાવીશ. જો આ રીતે ધીરે ધીરે અંદર જાઉં છું ને એ રીતે ધીરે ધીરે અંદર જવાનું, એટલે તમારો રોટલો બહુ સરસ થશે. થોડીક જ વારમાં વાત વાતમાં આપણો રોટલો પણ ટીપાઈ ગયો છે સરસ. જો તો હવે આપણે કલારું ગરમ થઈ ગયું થયું છે કે નહીં એમ જોવા માટે આ રીતે થોડું પાણી છાંટીશું એટલે ખબર પડશે આપણને કલાડી ગરમ થઈ છે કે નહીં. જો ગરમ થઈ ગઈ છે એટલે પાણી નાખીએ એટલે તરત જ પાણી ભરી જાય, એટલે આપણે માની લેવાનું કે આપણું કલાડી ગરમ થઈ ગઈ છે. હવે આપણે રોટલો નાખીશું. જો ઠંડી કલાડીમાં રોટલો નાખશો તો રોટલો તમારો નીચેથી ફાટી જશે. ચાલો હવે આપણે જો આ રીતે ઉપરથી થોડોક ડ્રાય થયો છે, વધારે નથી કડક કરવાનો, નહીં તો જો વધારે કડક કરશો તો ફેરવશો તો પાછળની સાઈડ કડક થઈ જશે. તો આ રીતે જો આ રીતે થોડોક થોડોક ચડી ગયો છે ને એટલો આ રીતે આપણે ફેરવી દેવાનો. હવે આપણે આના પાછળની સાઈડ ચડવા દઈશું. ચલો રોટલો ફેરવાને થોડીક વાર થઈ છે, તો હવે આપણે જોઈ લઈશું. જો આ રીતે હજી થોડોક બાકી છે, તો આ રીતે આપણે ધારે ધારે કરતા જઈશું અને ફેરવતા જઈશું એટલે બધી બાજુ સરસ ચડી જશે આપણો રોટલો. જો હવે આપણે જો આ રીતે બધી બાજુથી રોટલો સરસ ચડી ગયો છે. હવે આપણે આને ફેરવી દઈશું અને આ રીતે થોડોક આપણે થપી દઈશું એટલે આપણો રોટલો બહુ સરસ ફૂલી અને તૈયાર થાય. ચલો હવે આપણે જોઈ લઈશું. જો આ રીતે આપણો રોટલો સરસ ફૂલી ગયો છે. જે આપણે થોડીક વાર ચડવાનું બાકી છે, થોડીક વાર ચડવા દઈશું.
ચાલો, હવે આપણે જોઈ લઈએ. જો, બહુ સરસ આપણો રોટલો ફૂલી ગયો છે અને સરસ ચડી ગયો છે, તો આપણે આને ઉતારી લઈશું. ચાલો, હવે આપણે રોટલો ચોપડી દઈશું. તો આપણે રોટલો ફૂલેલો છે, તો થોડોક આપણે બેહારી દઈશું અને આ રીતે આપણે આના કાપા કરી લઈશું, એટલે ઘી અંદર બહુ સરસ બધી જગ્યાએ આવી જાય. જો પાપડી તમારે આખી ઉઠાવીને કરવો હોય તો પણ થાય, પણ એ પછી પાપડી અલગ ન અલગ રહેશે. એટલે આ રીતે ચોપડશો તો તમારી પાપડી સહિત સરસ ચોપડી જશે અને પાપડી એની અંદર બેસી જશે. તો આ રીતે આપણે હવે જો રોટલો ચોપડી લીધો છે અને આ રીતે થોડોક થોડોક કરીશું એટલે બધી બાજુ આવી જશે. ચાલો, આપણી ઓળા રોટલાની ડીશ તૈયાર છે. તો આપણે ઓળો બનાવ્યો છે, બાજરીનો રોટલો અને આ રીતે લીલી ડુંગળી ખાવાની ઓળા જોડે બહુ જ મજા આવે છે. ગોળ અને માખણ અને જો લીલા મરચાં તરેલા હોય તો એ પણ બહુ મજા આવે છે ખાવાની. તો તમને આ રેસીપી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.